અબડાસા તાલુકાના નલિયા ખાતે પ્રજાપિતા બ્રહ્મકુમારી નલિયા સેન્ટર દ્વારા સમર કેમ્પના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચાલીસ બાળકોએ ભાગ લીધો છે. આ સમર કેમ્પને લઈને બાળકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સમર કેમ્પમાં ચાલીસ બાળકોએ ભાગ લીધો હતો અને ખૂબ જ આનંદ અનુભવ્યો હતો. આ સમર કેમ્પ આજથી તારીખ તેર પાંચ બે હજાર ચોવીસ સુધી રહેશે. ચાર દિવસમાં અલગ અલગ ગેમ્સ દ્વારા બાળકોને ખૂબ જ આનંદ કરાવવામાં આવશે અને સાથે સાથે મેડિટેશન, પ્રાણાયામ, એક્સરસાઇઝ અને મનની એકાગ્રતા વિશે પણ શીખવાડવામાં આવશે. બાળકોનું મન મજબૂત બને, આધ્યાત્મિક તરફ વળે, બાળકોમાં એક્ટિવિટી આવે અને ભણવામાં મન લાગે તેમજ એકાગ્રતા વધે અને બાળક સદા ખુશ રહે, આગળ વધે, આવા ઉદ્દેશથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય નલિયા સેવા કેન્દ્ર દ્વારા આ વર્ષ સમર વેકેશનની અંદર સમર કેમ્પ રાખવામાં આવેલો છે, જેની અંદર બાળકોને શારીરિક, માનસિક અને બૌદ્ધિક વિકાસ થાય એવા હેતુથી, એ ઉદ્દેશ્યથી આ કેમ્પ રાખવામાં આવેલ છે કે બાળકોની ભણવાની અંદર એકાગ્રતા વધે અને એમનું મન પોઝિટિવ થોટ ક્રિએટ કરે. બાળકો અત્યારથી જ, કહેવાય ને કે નાનકડું કોમળું છોડવું, જે તરફ વળીએ એ તરફ, જે તરફ વાળીએ એ તરફ વળે. તો બાળકોને અત્યારથી જ મનની અંદર પોઝિટિવ વિચારો કઈ રીતે લાવવા અને મનને કઈ રીતે એકાગ્ર કરવું અને બુદ્ધિને કઈ રીતે ભણવાની અંદર પણ આગળ વિકાસ થાય, એ માટે બાળકો માટે આ સમર કેમ્પ રાખવામાં આવેલ છે. અમને બહુ જ ખુશી છે અને બાળકોને પણ બહુ જ ખુશી દેખાઈ રહી છે કે આગળ આગળ જે પણ એક્ટિવિટીઝ કરાવીશું, નવી નવી ગેમ્સ અને રમાડીશું, તો એની અંદર પણ એમને સાથે સાથે કંઈક ભણવાનું, કંઈક મન અને બુદ્ધિની વૃદ્ધિ થાય એવું કંઈક અલગ અલગ અમે કરવાના છીએ. તો આજે અમારો એ સમર કેમ્પનો પ્રથમ દિવસ છે. ચાર દિવસ સુધી આ સમર કેમ્પ ચાલશે.